હજી જે રીતે આજે ઉત્તરાયણનો પર્વ છે તો સૌ કોઈ જાણે છે કે સુરતના જે સુરતીઓ છે તે ખાવાના શોખીન કહેવાય છે. સમગ્ર દેશ વિદેશમાં પણ સુરતીઓને ખાવાના શોખીન કહેવાય છે અને સુરતનું જમણ તો દેશ વિદેશમાં પ્રખ્યાત છે. તો આજે ઉત્તરાયણના પર્વ નિમિત્તે આપ જે રીતે જોઈ શકો છો કે જે ઊંધિયા ઊંધિયું જે છે તે સુરતીઓ આજે લાખો લાખોનું ઊંધિયું આજે ઉત્તરાયણના પર્વ દિવસે ઊંધિયું અને જલેબી ખાઈને ઉત્તરાયણ પર્વની ઉજવણી કરશે. તો આપ જે રીતે જોઈ શકો છો કે અહીં જે ઊંધિયાની જે દુકાન છે ત્યાં વહેલી સવારથી જ લાઈનો લાગી છે. સુરતીઓ વહેલી સવારથી અહીં જે લાઈનોમાં ઊભા છે અને કલાકો લાઈનમાં ઊભા રહીને આજે જે રીતે ઊંધિયા ઊંધિયાની ખરીદી કરવા માટે આવેલા છે. તો આજે સમગ્ર દિવસ દરમિયાન પણ જે રીતે અહીં ઊંધિયાની સુરતીઓ ઊંધિયાની ખરીદી કરશે અને આપ જે રીતે જોઈ શકો છો કે અહીં લાંબી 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 લાઈનો લાગેલી છે. ઊંધિયાની દુકાનો પર વહેલી સવારથી સુરતીઓ ઊંધિયું ખરીદવા માટે લાઈનમાં ઊભા છે અને આજે સમગ્ર દિવસ દરમિયાન જે રીતે અહીં સુરતીઓ ઊંધિયું અને જલેબીની મિજબાની માણશે અને ઉત્તરાયણ પર્વની ઉજવણી કરશે.
આપનો પરિચય, આપની પેઢીનો પરિચય.
હું નીતિન ભજીયાવાળા, જોશી જયશંકર ધનજી ભજીયાવાળા, ચૌટા બજાર ચાર રસ્તાના ઓનર છું. અમારી પેઢી લગભગ સવાસો વર્ષ જૂની પેઢી છે અને વર્ષોથી અમે ઊંધિયું વેચતા આવ્યા છે. સુરતીઓની ઉત્તરાયણ એટલે ઊંધિયા વગર અધૂરી છે. આજે સવારે છ વાગ્યાથી લોકો લાઇનમાં ઊભા છે. થોડીક સ્ટાફની અછત છે એને કારણે લોકોને તકલીફ પડી રહી છે, એ બદલ અમે દિલગીરી વ્યક્ત કરીએ છીએ. પરંતુ એક વાતની ખુશી છે કે આ તકલીફ સહન કરીને પણ લોકો અમારે ત્યાંથી ઊંધિયું ખરીદી જાય.
પ્રતિષ્ઠિત પેઢી, દોઢસો વર્ષથી વધુ, લોકોના ઓર્ડર કેટલા એડવાન્સમાં આવી જાય છે, કઈ રીતનું આખું કામ હોય?
એડવાન્સમાં ઘણા ઓર્ડરો છે અને લાઈવ પણ લોકો આવીને લઈ જાય છે.
સુરતની વાત કરીએ તો કેટલા કિલો ઊંધિયું શહેરમાં અને આપણી પેઢીએ બનાવેલું છે?
આખા આખા સુરતમાં હજારો કિલો ઊંધિયું લોકો ખાઈ જાય છે.
વાત કરીએ તો પરંપરાની, તો કેટલા પૈસા આજનું વેચાણ થઈ રહ્યું છે અને
પરંપરાગત રીતે દર વર્ષે વધારો થતો જાય છે, એની ખુશી છે.
જી, આપો.
મારું નામ છે બકુલ ભટ્ટ. હું ચૌટા બજારમાં પહેલાં રહેતો હતો, હવે હું ગયો છું અડાજણ રહેવા. પણ અમારે ત્યાં બોમ્બેથી અને બહારગામથી જે ગેસ્ટ આવે ને, ખાસ સ્પેશિયલ ઉત્તરાયણમાં પતંગ ચગાવવા અને સ્પેશિયલ તો ઊંધિયું ખાવા જ આવે છે. ઊંધિયુંનો ટેસ્ટ એવો છે કે તમને આ સિઝનમાં તમે ખાવ તો એની મજા ઓર જ આવે છે. અને બપોરે પતંગ માનો કે ચગાવીને પછી જમવાનો ટાઈમ થાય એટલે ઊંધિયા ઊંધિયું તો જોઈએ જ. એટલે અમે હું સવારનો આવ્યો છું, હું લાઇનમાં ઊભો છું, પણ મને હજી કલાક દોઢ કલાક થશે, કારણ કે આ જે પેઢી છે કરીબન સુરતની અંદર સવાસો દોઢસો વર્ષ જૂની પેઢી છે.
સુરતમાં આ કઈ જગ્યા ઉપર અને ક્યાં લેવા આવે?
ચૌટા બજાર જોશી જયશંકર ધનજી ભજીયાવાળા એ સવાસો દોઢસો વર્ષ જૂની પેઢી છે. અમને એમનો અત્યારે પેઢીનો જે વહીવટ કરે છે, દુકાને બેસે છે, સંભાળે છે, એના વડીલ અત્યારે નીતિનભાઈ ભજીયાવાળા તરીકે છે. એ નીતિન ભજીયાવાળા દુકાન હેન્ડલિંગ કરે છે. અને ઊંધિયું એક વસ્તુ એવી છે કે આ સિઝનમાં જ તમને ખાવાની એની ઓર મજા આવે છે.
જી, ઊંધિયું કેમ આટલું બધું પસંદ કરો?
એમાં શું છે કે બધું જ એમાં સબ્જી હોય છે, ભાઈ પાપડી છે, આ છે, તે છે, એ આપણે ઘરે ખાવા જોડે જ મતલબ રાખીએ છીએ, અંદર જોતા નથી. પણ ઉત્તરાયણના દિવસે ઊંધિયું તો જોઈએ. લોકો પહેલા પતંગની જગ્યાએ ઊંધિયું પસંદ કરે છે. એ પણ એમ કે ભજીયા જોશી જયશંકર ભજીયાવાળાને ત્યાં જ જવાનું, નીતિનભાઈ ભજીયાવાળાને ત્યાં જ જવાનું, આવી જ પસંદગી છે લોકોની.
જી, આજે ઉત્તરાયણનો પર્વ છે અને સુરતીઓ ઊંધિયું અને જલેબીની મિજબાની કરશે. તો આજે આપણે જે સુરતના જે જૂના અને જાણીતા જે ભાગલ વિસ્તારમાં આવેલા છે ત્યાં આપણે ઊંધી લોકો ઊંધિયું લેવા માટે આવેલા છે. તો આપણે કેટલાક લોકોને પણ પૂછીએ કે તેઓ આજે ઊંધિયાની કેવી રીતે મિજબાની કરે છે.
જી, અમે ઘણા સમયથી અહીંયા આગળથી લઈએ છે અને અહીંયાનું બહુ જ ફેમસ છે જલેબી, ઊંધિયું, ખાજા છે, ઘારી છે.
જી, કયા વિસ્તારમાંથી આવેલા છો અને ક્યાં લેવા?
અમે અડાજણ એલપી સવાણીથી લેવા આવ્યા છે.
સ્પેશિયલ ત્યાંથી અહીં સુધી લેવા આવેલા છો?
હા, સ્પેશિયલ અમે વર્ષોથી અહીંયાથી લઈએ છીએ.
જી, આજે ઊંધિયાની કેવી રીતે પતંગ ચગાવતા ચગાવતા ઊંધિયાની મજા માણી?
હા.
બધા ફ્રેન્ડ્સ ફેમિલી સાથે મળી?
હા, બધા ફ્રેન્ડ્સ ફેમિલી સાથે મળીને.
જી, શું કહેશો આજે પોતાના ફ્રેન્ડ્સ ને કેવી રીતે ઉત્તરાયણની ઉજવણી કરશો?
બસ ઘરે જઈને ઊંધિયું છે, જલેબી છે, મલાઈ છે સુરતની ફેમસ, એની ટેરેસ પર મજા માણીશું.
જી, આપણે અહીં જે રીતે જે ઊંધિયું લેવા આવેલા છે તે કસ્ટમરો સાથે વાત કરી અને તે લોકો દર વર્ષે ઉત્તરાયણ પર્વ દરમિયાન સુરતના જે ભાગલ વિસ્તારમાં ઊંધિયું અને જલેબી લેવા આવે છે અને સાથે પતંગ ચગાવવાની પણ મજા માણે છે. આપણું નામ?
મારું નામ વાગડિયા ધવલકુમાર ચિમનભાઈ. હું વરાછાથી જગાતના ખાતે સ્પેશિયલ દર વર્ષે ઊંધિયું લેવા આવું છું.
સુરતમાં કઈ જગ્યા ઉપર આવેલા?
અત્યારે ભાગળ ચાર રસ્તા.
વરાછાથી અહીં સુધી લેવા આવેલા છે, કેમ અહીં આટલે દૂર સુધી લેવા આવેલા?
એનું કારણ એવું છે કે ભાઈ અહીંયા બહુ પ્રખ્યાત છે અને બહુ મજા આવે છે, એટલે ઊંધિયું દર વર્ષે હું અહીંયા જ લેવા આવું.
જી, આજે કેવી રીતે ઊંધિયાની સાથે પતંગ ચગાવવાની કેવી રીતે મજા માણો?
બહુ જ મજા માણીએ છીએ આજે બે દિવસ.
ઊંધિયું અને જલેબી જ કેમ ખાવામાં આવે છે?
એ તો સમય પ્રમાણે ઊંધિયું ને ખાવામાં આવે એટલે અમે પણ ખાઈ છીએ.
જી, આપનું નામ?
હિમાંશુ સુખડિયા, મોતીરામ શેઠ, સુરતી ખાજામાંથી.
જી, આજે કેવી રીતે ઊંધિયા અને જલેબીનું વેચાણ થઈ રહ્યું છે.
બે હજાર પચીસ નો પહેલો તહેવાર આપણે એટલે મકર સંક્રાંતિ. આપણા વ્યુઅર્સને બધાને, સુરત વાસીઓને પહેલા આપણે મકર સંક્રાંતિની શુભકામનાઓ. આપણે તો એસ મોતીરામ સ્વીટમાં આપણે સુરતી ઊંધિયું બનાવીએ છીએ, પ્યોર ઘીની જલેબી છે ને કસ્ટમર માટે આપણે ખાસ હાઇજીનનું બી ધ્યાન રાખીએ છીએ અને ફ્રેશ ઊંધિયું ને ફ્રેશ જલેબી આપીએ છીએ.
જી, જે રીતે દર વર્ષે ઊંધિયાનું વેચાણ થાય છે, શું લાગે છે આ વર્ષે કેટલા કિલો ઊંધિયાનું વેચાણ?
આપણે ત્યાં લોટ વાઇઝ બનાવીએ છીએ કે સવારે એક લોટ બને, અત્યારે બીજો લોટ ચાલુ છે, એટલે આપણે ઓવર સ્ટોક રાખતા નથી. ફ્રેશ ફ્રેશ બનાવ્યા કરે છે. ત્રણ થી ચાર લોટની ગણતરી છે કે સેલ થઈ જશે ને બને એટલું વહેલું કસ્ટમરોને આપણે આપીએ છીએ અને સાંજે ચાર સાડા ચાર સુધી આપણે સેલિંગ કરીએ છીએ.
જી, ઊંધિયાનું વેચાણ આપણે ત્યાં આજે જ હોય છે કે પછી પાછળ?
આજે સાંજે ચાર વાગ્યા સુધી છે ને આપણે કાલે આપણે બપોરે બે વાગ્યા સુધી છે ને આપણે પ્યોર સિંગતેલનું ઊંધિયું, એમાં મેથીના મુઠિયા અને બધી આઈટમ આપણે ફ્રાય કરીને આપીએ છીએ.
જી, આપણે ત્યાં જે ઊંધિયું છે બનાવવામાં આવે છે એ અલગ રીતે જે ફ્રાય કરીને બનાવવામાં આવે છે એ બાબતે શું કહેશો?
આપણે સ્પેશિયલ મસાલા હોય છે, આપણે પોતે જ આપણે ગ્રાઇન્ડ કરીને રાખીએ છીએ અને એમાં બધી આઈટમ આપણે સક્કરિયા છે, બટાકા છે, વેગન છે, એ બધું આપણે ફ્રાય કરીને નાખીએ છીએ. એમાં મેથીના મુઠિયા છે, તે યુનિક ટેસ્ટ માટે એડ કરતા હોય છે ને કોઈક જ લોકો એડ કરે છે. આપણે ત્યાં સ્પેશિયલ વેરાયટીમાં છે.
જી, સુરતીઓને આજે ઊંધિયું બાબતે શું કહેશો? ઉત્તરાયણ છે.
ઊંધિયા બાબતે આપણે સુરતીઓ ખાવાના શોખીન હોય છે, ફેસ્ટિવલ ખૂબ જ એન્જોય કરે છે. લોકો માટે સ્વચ્છ ખાઓ, સ્વચ્છ ખાઓ, હેલ્ધી રહો ને ખૂબ એન્જોય કરો ને સેફ ઉત્તરાયણ ને આવો, મોસ્ટ welcome.
જી, આપણે જે રીતે અહીં સુરતમાં જે જૂના અને જાણીતા ભાગળ વિસ્તારમાં ઊંધિયું અને જલેબીનું જે વેચાણ થાય છે, ત્યાં આપણે તેમના ઓનર સાથે અને ત્યાંના ગ્રાહકો સાથે પણ વાત કરી તો લોકો દૂર દૂરથી અહીં ખાસ ઊંધિયું અને જલેબી લેવા આવે છે, તો તેમને ત્યાં ખાસ ફ્રાય કરેલ ઊંધિયું જે છે તે વેચાણ કરવામાં આવે છે, જેના કારણે ગ્રાહકો સૌથી વધુ પસંદ કરતા હોય છે. તો મહત્વની વાત એ પણ છે કે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઉત્તરાયણ પર્વ દરમિયાન સુરતીઓ ઊંધિયું અને જલેબીની મિજબાની કરશે, સાથે પતંગના પેચ પણ કાપશે. કેમેરા પર્સન સાથે રશ્મિ રાણા, Raftar Surat.